નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગણેશ વીસર્જનને લઈને વડોદરા ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. શ્રીજીની માટીની મૂર્તિઓનું ઇકો ફ્રેન્ડલી રીતે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇલોરા પાર્ક ઇન્દ્રપ્રસ્થ સંકુલ ખાતે જર્મનીથી આયાત કરેલ કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા સહિત સમગ્ર ગુજરાતમાં ગણેશ મહોત્સવનું સૌથી મોટું આયોજન કરવામાં આવતું હોય છે. ઇન્દ્રપ્રસ્થની વાત કરીએ તો અહીં ઓગણીસો જેટલી શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. રાત્રિ સુધીમાં બત્રીસો જેટલી મૂર્તિઓ વિસર્જિત કરવામાં આવશે. આજે અનંત ચતુર્દશી માટે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી શ્રીજીના વિસર્જન માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. પવિત્ર નદીઓના જળ મિશ્રિત પાણીનો વિશાળ કુંડ બનાવવામાં આવેલો છે, જેમાં શહેરના ગણેશ ભક્તો તેમના ગણેશજીનું વિસર્જન કરી રહ્યા છે. શ્રીજીના વિસર્જન પહેલાની પૂજા અને આરતી કર્યા બાદ શ્રીજીને ભાવભરી વિદાય આપીને મૂર્તિને કૃત્રિમ કુંડમાં વિસર્જન કરવામાં આવી રહ્યું છે. અહીં ફુલહારમાંથી કમ્પોસ્ટ ખાતર પણ બનાવવાની વ્યવસ્થા કરાઈ છે, તેમજ પાણીના ફિલ્ટરેશનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. વડોદરામાં પર્યાવરણ બચાવવા માટેના પ્રયાસોમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ચાલુ વર્ષે ભારતીય આર્મીએ કરેલા ઓપરેશન સિંદૂરને યાદ કરીને અહીં ખાસ શક્તિ સ્થળ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં ભક્તો આર્મીને બિરદાવતા સ્લોગનો પણ લખી રહ્યા છે. ભક્તિસભર વાતાવરણ વચ્ચે ભક્તો દાદાને ભાવભરી વિદાય આપી રહ્યા છે અને કહી રહ્યા છે, આગલા વર્ષે જલ્દીથી પધારજો.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન તરીકે જે જાણું જાણીતું છે, દસ દિવસનું આતિથ્ય માન્યા બાદ આજે ગણપતિ બાપા, આજે ઇન્દ્રપ્રસ્થના રાજા ગણપતિ બાપા અમારા વિદાય લઈ રહ્યા છે, ત્યારે આજે દરેક ભાવિ ભક્તોમાં આજે એક અશ્રુભીની આંખે પોતાના ગણપતિ બાપાનું આજે વિદાય લઈ રહ્યા છે. ત્યારે અમે પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરી હતી કે આજે પૂરા વડોદરા શહેરમાં, પૂરા દેશભરમાં આજે સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે અને આવતા વર્ષે ફરીથી એ જ હર્ષોલ્લાસ સાથે ગણપતિ બાપા આજે પોતાના ઘરમાં, પોતાના પંડાલમાં પધારે એવી પ્રાર્થના કરી છે. ઇન્દ્રપ્રસ્થ ગણેશ કુંડ જે ઇન્દ્રપ્રસ્થ ઇલોરા પાર્ક સ્થિત આયોજિત છે અને એ ગણપતિ બાપા આજે જે પ્રમાણે આજે ગતિવિધિ દેખાઈ રહી છે એ પ્રમાણે આજે અમે સ્પેશિયલી એક ફિલ્ટ્રેશન પ્લાન્ટ મૂક્યું, ઇન્ડસ્ટ્રીયલ ફિલ્ટ્રેશન પ્લાન્ટ મૂક્યો છે કે જેમાં દર બસોથી અઢીસો મૂર્તિએ ફિલ પાણી ફિલ્ટર થાય, માટી સક થાય એ માટેનો પ્લાન્ટ મૂકેલો છે. જે ભાવિ ભક્તો દસ દિવસમાં આજે જ્યારે આવે ત્યારે એના ફૂલહાર ડીકમ્પોઝ થઈ જાય, જે પર્યાવરણનું જતન થાય અને નદી નાળા ગંદા ના થાય એ ઉદ્દેશ્યથી અમે લોકોએ ફિલ્ટ્રેશન ત્યાં મશીન મૂકેલું છે કે જે ફૂલોનું એ ખાતર બની જાય. આશય શાહ.
વિસર્જન થઈ રહ્યું છે, બહુ ભક્તિભાવપૂર્વક વિસર્જન ચાલુ છે. અત્યારે આરતી પણ ચાલી રહી છે.
ઇન્દ્રપ્રસ્થ કુંડ છેલ્લા સતત છ વર્ષથી અમે આ કુંડ ઊભો કરીએ છીએ. દર વખત કંઈક ને કંઈક નવી ટેકનોલોજીનું ઇનબિલ્ટ અને વધારે કરતા જે આ વખતે અમે ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ લગાવ્યો છે અહીં આગળ. આજે અમારી એક લક્ષ્યાંક પંદરસો મૂર્તિઓનું છે. મોડી રાત સુધી ત્રણ હજાર ચાર હજાર પ્રતિમાઓનું વિસર્જન. We are ready, અમારા કાર્યકર્તાઓ રેડી છે. પણ ખાસ કરીને પ્લાસ્ટિક ઇકો ફ્રેન્ડલી ઝોન જાહેર કર્યો છે અમે. આ પ્લાસ્ટિકની લઈને સંપૂર્ણ અમે અહીં બેન્ડ મૂક્યો છે.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ એ દર વર્ષે એક નવા અભિગમ સાથે ગણેશોત્સવની ઉજવણી કરતું હોય છે. દર વર્ષે અમે બાપાની પધરામણી હાથી દ્વારા કરતા હતા. આ વખતે અમે ઐતિહાસિક પાલખી દ્વારા વાસ્તે ગાજતે બાપાની પધરામણી કરી છે. અને તદુપરાંત આ વર્ષે અમે જે અમે પાંચ વર્ષથી માટીના ગણપતિના વિસર્જન કરવા માટે કુંડ બનાવ્યો હતો, તેમાં આ વર્ષે અમે એક મોટું રિસાયકલિંગ મશીન લાવ્યા છીએ, જેનાથી એમાંથી પ્લાસ્ટિક, લોખંડ વગેરે અલગ થઈ જાય છે. માટી એ ગાર્ડનના ઉપયોગમાં આવે છે અને પાણી રિસાયકલ થાય છે, એટલે પાણીનો બી વેડફાટ થતો નથી. અત્યારના જે દેશ અને દુનિયામાં જે સળગતો પ્રશ્ન છે એન્વાયરમેન્ટનો, એ એન્વાયરમેન્ટને ધ્યાનમાં રાખી અમે માટીના ગણપતિ લગભગ ગયા વર્ષે ચાર હજારથી વધુ મૂર્તિઓનું વિસર્જન કર્યું હતું. આ વર્ષે પણ એનાથી પણ વધુ મૂર્તિઓની વિસર્જન થાય એવી અમારી વ્યવસ્થા છે. તદુપરાંત આ વર્ષે અમે પ્લાસ્ટિક ફ્રી ગ્રાઉન્ડ રાખેલું છે, ગણપતિ દાદાનો પંડાલ, કે આપ જોશો અમે પાણી પણ માટલાનું પીએ છીએ અને અમારા જે ચા પાણીના કપ છે એ પણ સ્ટીલના ઉપયોગ કરીએ છીએ. આ વિસર્જન ગણપતિ દાદાના વાજતે ગાતે વિસર્જનના દિવસે હું બાપાને પ્રાર્થના કરું કે વડોદરા સુખ શાંતિમય જીવન ગાળે એવી પ્રભુને પ્રાર્થના.